સાહેબ, મને ખૂબ મારે, ખૂબ મારે, એવી મારે ને મને. સાહેબ, તમને મારે હું કેવું, એવી મારે મને. બધા સામે ઊભા, પૂછી લ્યો એને કે કેવી મને તડકાવીને ઝાપટ લપ ને એવી મારી. મારા છોકરા રોવા માંડ્યા કે મમ્મીને મારો માં, મારો માં. મારા છોકરાને મૂકીને હું કહીએ સાહેબ ને આવી હોય પોલીસ સ્ટેશન, એટલું તો તમે વિચારો.
ઝાપટ મારી હતી. મેં કંઈ બીજું તને કીધું છે? હે, તું એમ કે કે મારી મારી કેટલીક મારી મને તે તે મને શું કીધું તું કે એ જવા દે, ઉપડી જા ને મકાન લઈ દે ને. સાહેબ, મારી પાસે હોય તો મકાન લઈ દઉં ને રૂપિયા. એમને મારી કેમ મને મકાન લઈ દઉં? તમે એમ કહો હો. સાહેબ, મેં એને એકવાર એવા હાટું મારી કે હા, મને મકાન લઈ દો ને હું ભાગી જાઉં. હવે મારે સાહેબ એને શું કરી દેવું? તમે જ કહો મને.
એ તો બધી વાત બરાબર, પણ દૂરથી વાત કરો, દૂરથી વાત કરો. વળી મારામારી થઈ જાહે તો વધારે પ્રોબ્લેમ થઈ જાહે, એ તમને હું પહેલાં કહી દઉં. એટલે દૂરથી ઊભીને વાત કરો. હું એક જ વસ્તુમાં સમજુ હું વાક કેનો છે, શું છે. તમે કહો ઘરનું છે, આ કે કે મને મારે છે, મને ઘરમાં મને આવી રીતે રાખે છે, મને કામવાળીની જેમ કામ કરાવે, મને ખાવાનું દેતા નથી, પીવાનું દેતા નથી, એ બધી વાતચીત કરી છે.
સાહેબ, કેદી ખાવા નથી દીધું એને? મન થાય ખાવાના કરે, મન થાય પીએ, મન થાય કરે. કેદી અમે ના પાડી એને?
કા ટહેડા કોણ કરે? બા બાપુજીનું અટાણથી એટલો ટાઈમ મેં કર્યું, ઝીણકી હોવે કર્યું. પૂછો સાહેબ, કોઈ દી નથી રાખતી કંઈ. હમણાં ઈ તા ગયા બ, બાકી હરામ રાખતી હોય તો ઝીણકી હોવ કોઈ દી કોઈને એવી છે ઈ.
શું છે વહુ, ઝીણકી વહુ નથી રાખતી? શું છે? તમે શું કહેવા માગો છો? હે, હું થયું એ મને બધી ખબર છે. તમે ખોટું ઓલું ન કરતા હો.
ઈ તો હાલ બધું થયું, પણ વહુ તું ખોટા હાલા કરમાં કે અમે તને રાખતા નહોત ને તમ અમે તને ખાવા નથી દેતા ને કામવાળાને જીમ કામ કરાવીએ ને અમે તારા ઉપર બધું ઓલું કરીએ ને મારીએ ને. ઈ સાહેબ, અમે કોઈ દી કંઈ નથી કર્યું. અમે હાસી વાત કરીએ સાહેબ, અમે એવા કોઈ દી ઓલા નથી કર્યા. મેં તો એના મા બાપ નથી ને તે દીકરીની જીમ રાખી, એકદમ આમ રાખી. તમે જોવો તો એવી રાખી. હું હાસી વાત કરું સાહેબ, હું કોઈ દી ઓલું નથી કરતી. સાહેબ, બધાય ખોટું બોલે સાહેબ. કોઈ પોલીસ સ્ટેશન આવ્યું? મને ખબર છે બધાયનો વાંક છે. કોઈ ક્યાંથી પોલીસ સ્ટેશન આવે સાહેબ? બધાયનો વાંક છે સાહેબ. બહુ મને બધાય ઓલું કરે. મારા છોકરા મને બહુ વાલા. એને કયો મને મારા છોકરા આપી દે. મારે બીજું કંઈ નથી જોતું, મારા ઘરમાં નથી રહેવું બસ.
તારે છોકરા જોઈએ ને? આ ઘરમાં નથી રહેવું ને? પાકું ને? તને છોકરા આપી દઉં ને આ ઘરમાં કોઈ દી તું આવી ન જોઈએ છોકરા લઈને. હું તને કહી દઉં સાહેબ, તમારી સામે હું કહી દઉં, એને જી કરવું એની મને કહી દે, હું કરવા તૈયાર છું. બોલ, તારે શું કરવું? તે બહુ ઉપાડા લીધા, બહુ લોહી પીધા. ભલે સાહેબ ઊભા હોય, તારે શું કરવું છે એ મને કહી દે. છોકરા જોઈએ ને? લઈ જા છોકરા, જા, તને છૂટ છે. તું ક્યાં રહી, કેમ રહી, શું કરી, તને ખબર છે પેલા? હે?
વો આવા ન કરાયમાં, ન હારા લાગીએ. માણસ બાયણે સાંભળતા હોય હારા લાગીએ આપણે? તું ઈ તો જો, કોઈ દી કોઈ ઘેર આવ્યા કોઈ આવી રીતે? હે ને તું આવા કરે હારા લાગીએ આપણે? તું સમજે કે ન સમજતી? હવે તો બે છોકરાની માં થઈ, હવે તા સમજ જરીક, હવે તા સમજ. મેં તને કેવી રાખી, કેવી રાખી, હે?
અરે તમે એકબીજા એમ કરો, વાક કેનો હે એ કયો ને શું કરવું છે?
સાહેબ, હું કહું વાક કેનો હઈ. સાહેબ, હું એનો દેર થાઉં છું અને હું વાક છે અને હું છે ને એ બધું હું તમને કહું સાહેબ.
ભાઈ, શું થયું? તમે એના દેર હો તો તમે કેમ વચમાં પડો હો? એ બે માણસનો મામલો હે ને, તમે એમાં કેમ વચમાં પડો?
સાહેબ, એમાં એવું છે કે અમે છે ને બધા એક જ છે. હમણાં નવ મહિના અમે હાંચવા, મારા મા બાપને હાંચવા અને ભાભીને ને છોકરાઓને હાંચવા. ભાઈ અહીંયા તો પૂછો મારા બાપુજીને ને ભાઈને, અને અમને કયો કે કેનો વાક છે ને શું છે, પૂછી લ્યો. આજુબાજુવાળાને બોલાવીને પૂછી લ્યો કે કેનો વાક છે અત્યારે. અને મારી ઘરવાળી છે અને હું તમને બધી માંડીને વાત કરું સાહેબ, મારે એમને એમ વાત નથી કરવી. હું માંડીને વાત કરવી? મેં શું કર્યું તમારું તે માંડીને વાત કરવી? અમારા બે માણસનો પ્રશ્ન છે ને, તમે શું કરવા એમાં વયસમાં આવો છો? તમારે શું આમાં ઓલું ડબ ડબ કરવાની જરૂર છે? તમે વયા જાવ, ન ફાવે તો તમારા ઘેર. અહીં શું કરવા આવ્યા તો અમારા લોહી પીવા? એ લાવ જોતા ખરી કેવા બાતે બોલે તો જો, મોટી હો તો જો બોલે. સંદીપભાઈ એવા લાગે જો કઈ કેવા. હમણાં આપણે બોલાવે એટલે જો ને જાવું જ છે કે આ વહુનો છે ને બહુ પાડો છે આખા ગામમાં, કેવા ખરાબ લાગે એવા ઓલી કરે બધાય માણસ હોય પાકે કીને ઘેર પોલીસ વાળા આવ્યા. હું જ કહેવાનો ઉપાડો તો જો, મોટીનો ઉપાડો તો બહુ હોય તો બહુ હોય તો ને. હા, હદ થઈ ગઈ. આ તો માતી હસવાની કે આપણી શેરીમાં બદનામ કરીએ આપણે પોલીસ વાળાને બોલાવી બોલાવીને કેવા ખરાબ લાગી હે. મારા મંગુ ડોહીને અમે બે બાતી, મારા હા હું પણ કોઈ દી મેં આવા નથી કર્યા. આપણે કઈ હોભ્યા? આ કેવી બાઈ છે? હા, હદ છે. વાક હોય તો બરાબર, આપણે વાક વગરનું ઓલું ન કરાય, પણ કોઈ વાક નથી કોઈનો બિચારાનો કેવું રાખે એમાં કેવા માસી તા હાસવે મોટી વહુને ઝીણકીતા રાખતાય નથી, તોય બિચારી કંઈ નથી બોલતી. એને પાડી હો, મને એક રીતસરની ખબર છે. મને બોલાવીએ તો હું જવાની છું કે એને પાડી છે આને. હું તો હાસી વાત કરું તમને. કેવી ડાય છે સોનલ તો, કેવી ડાય છે બિચારી, મોઢામાંથી કંઈ ન બોલે. આ તા કેવી છે, હાવ કેવી છે. અમે નકર હાવ ફાક્યું બેનપણી હો. પેલા નવ મહિના પહેલા હતું ને, અહીં નવ મહિના ત્યાં રોકાઈ એવા ને હાવ બદલી ગયા હાવ. એમ જોવો ને તો કેવા છે, કેવા છે હાવ. તો અહીં નીતિ હું આને તો છે ને એક બે ઝાપટું મારે ને પોલીસ વાળા તો આને ખબર પડે. આને ઓલી ડોહીને છે ને નાખ્યા હોય જેલમાં. હું તો એમ જ કહું, ડોહીએ બગાડી ને એટલે આ બધા કાવતરા કરવા હું જે નકર કંઈ કોઈ ન કરે. આ ડોહીએ છે ને હા બગાડી નાખી. સેતી માસીનો તો બહુ વાક છે, બહુ જ વાક છે. મોટી તો સડાવી સડાવી ધૂળ કરી નાખી, આખી ધૂળ હોય ને એવી. હાવ છોકરા મૂકીને પોલીસ સ્ટેશન ભાગ ભાગી, પૂઠી નથી પડતી હાવ. તો એની હું આવા ન કરે, ઓલા જ કરતા હોય, ન કરે. હું મારા હાહુ તો કહેતા હતા કે કે જાતા પોલીસ વાળા આવ્યા, હું નથી જતી બાપા. મને તો એકવાર ઉલારી કે મેં તું મને જવા દો ને, મારે તો જાવું કહો જોવા હું કરે હું બોલે નહીં, ન કરું ન બોલાવે તો મારે જાઉં. કીનો વાક છે ને કીનો નહીં. પોલીસ વાળા ન માને તો બિસાડાનો રોગે રોગો વાક લે લે કારણ વગરની અને તો કાઢી મૂકાય ક્યાં રહીએ તો એને ખબર પડે. સાચી વાત છે તમારે. તો બે ત્રણ દી ક્યાંક કાઢી મૂકે ને રોડ ઉપર રહીએ ને તો ખબર પડે. ભાઈ હું કહેતા છોકરા લઈ જા, છોકરા લઈ જા, છોકરા દેવાય. આ ક્યાં મૂકી આવે ને શું કરે કેમ ખબર પડે? આને મગજ મુકાઈ ગયો છે. મને તો એવું લાગે કે આનો છોકરો મગજ મુકાઈ ગયો. કઈ નથી મગજ મુકાઈ ગયો, મજાને કઠેડીને ખાઈ લઈએ હવાર બપોર ખાઈને ત્રણ ટાણા. હમ મગજ મુકાઈ ગયો. પોલીસ વાળા ત્યાં જાય વાતો કરતા તમે પણ બધાને હેરાન કરવા કારણ વગરના મકાન લેવું ઓલાનું નટુભાઈનું ના એના મકાન છે એનું બાવીસ લાખ રૂપિયા કે લા બાવીસ લાખ રૂપિયા કેની પાસે હોય તે લઈ ગઈ બિચારા. માન મોહાઈમાં બિસાડો કેવો તોડાય, કેવો તોડાય ભાઈ, કેવો હારો છે. આપણે ત્યાં ઘરના ઉથલ પનિયા છે, આપણે બોલાવીએ તો આપણે હળ ન કરે ને ઉલારે. આ તો કેવું રાખતો એનું હે તો યાર જોતા ખરી કેવી બાઈ છે. સેતી એમ જ કરે. તમારા ભાઈ હું તો બિચારાને એમ જ કહું કે અરે આવું કંઈ કરાય? હવે એક રહોડું કર્યું ને તો હું આને કહેતી હતી કે આપણે હવે ઓછું કરવું, કલર નથી કરવા તો કે ના ના કરી દઉં. આપણે ગાંઠીનું એમ કહીએ તો ઘરવાળા કરી દે. આ તો સામે ઉસ કરીએ તો ગાંઠીના ન કરી દે. આને તો પણ આ ઓલી સોનાલને છે એવું બધું કરવું છે. તો એને હું તમારી સાચી વાત છે. અહીં આવો, કંઈક બોલે છે, અહીં આવો. રાયડો તો જો નાખે, કેવી રાયડો નાખે. સાંભળો તા, હું કે છે? હું માંડીને વાત કરી, મેં શું કર્યું તમારું તે માંડીને વાત કરવી? અમારા બે માણસનો પ્રશ્ન છે ને, તમે શું કરવા એમાં વયસમાં આવો છો? તમારે શું આમાં ઓલું ડબ ડબ કરવાની જરૂર છે? તમે વયા જાવ, ન ફાવે તો તમારા ઘેર. અહીં શું કરવા આવ્યા તો અમારા લોહી પીવા? હવે સંદીપ રેવા દે ને, તારે શું માંડીને વાત કરવાની છે? હમણાં બધું થઈ થઈ જાય, સાહેબ આવ્યા, બધું થઈ જાય હરખું. ખોટે ખોટી હું આપણે ભેજા મારી કરવાની જરૂર છે? માણો સાંભળે બાયણે બધા ઊભા, આપણે હારા ન લાગીએ. વહુ તને કહું. હવે સંદીપ તારે હું માંડીને વાત કરવી? હું તને એમ પૂછું છું, જવાબ દેવો કે નહીં તારે ઝીણકા?
કે ભાઈ તારે જી કેવું હોય કે સાહેબને હું કહું ને તું કહી દે, તારે જેમ કહેવું હોય ને જી કહેવું હોય ને, મને કંઈ ઓલું છે જ નહીં. મને એને આની ખવડાવી દીધા, મને સાહેબ રડાવે, હવે હમણાં તો રડાવે છે સાહેબ, એવો ઉપાડો લીધો છે આનીએ. હવે હું શું કરું તમે મને કહો, તમને બાજુ બાજુવાળાને બોલાવીને કહું કે કેનો વાંક છે.
નો વાઘ છે, કેવો વાઘ છે, હું વાઘ છે? મારો કામ નથી કરતી ઘરમાં, બધાને રાંધીને નથી ખવડાવતી, તમે વાતું કરો તી બધાય.
સાહેબ અમે દીકરીની જેમ હાંસવી અને દીકરીની જેમ મારા મોટાને કહે કે તું ઘર જ લઈ દે, ઘર જ લઈ દે, નકર મારે એ નથી રહેવું, આમ કરી દ્યો ને તેમ કરી દ્યો ને આમ કરી દ્યો ને. સાહેબ મને વાં ડાયાબિટીસ આવી, મને સેના છોકરા આવતા રહ્યા, મને ગમતું નહોતું સિટીમાં, એટલે આ છોકરા અમને મૂકવા આવ્યા. હવે કહે કે તમે તમારા ઘેરે ભાગી જાઓ, તમે ત્યાં નવ મહિના રહ્યા એ એનું શું, એને તમને નથી રાખ્યા? હે કેવી રીતે રાખ્યા વિચાર તો કરો. તમને હવે એમ થાય કે તમે વયા જાઓ તમારા ઘેર, એમ કહેવાય તમારાથી? એનુંય ઘર છે, એનોય વાડીમાં ભાગ છે હો, એટલું તમે સમજી લેજો, હું એમ જ કહું.
હા તમને તો સોનલ વહુ ગમે, કેમ કે સોનલ વહુ રૂપિયાવાળી રહે, બે જણા ભણેલા રહ્યા, મકાન રહ્યું, સારું રહ્યું, એટલે તમને સોનલ વહુ ગમે છે. આ વહુ તો અભણ રહી બિચારી, મા બાપ વગરની રહી, એટલે તમને એ નથી ગમતી, એટલે બધું તમે આમ કરો છો બધાય. અને આ એના ભેગા ભરી ગયા ભાઈ, હવે તો ભરી ગયા બધાય, તમે એક થઈ ગયા. હું પડી ગઈ નોખી, મારા છોકરાને તમે જટી લીધા. સાહેબ મારો છોકરો મારી પાસે જટી લીધો, મા પાસે છોકરું જટાય હે? એટલું તમને સમજ પડતી હશે. ક્યાં ભરી ગઈ હો, હું ભરી ગઈ, તું હું ખોટા ઓલા કરે, ક્યાં ભરી ગઈ, હું ભરી ગઈ? મને તારાથી કોઈ વાલું નથી, તારાથી કોઈ વાલું જ નથી, મને છોકરાને તું એટલા વાલા છો એ તને ખબર છે તને? હે તું એમ કે કે વાલું છે ને ઓલું છે ને, તું એટલું તો વિચાર.
અરે બાપા, બહુ તમારે તો બહુ આગળ આવેલું, બહુ ઓલું થઈ ગયું. હું તમારે કારણ હે બે માણસનો પ્રશ્ન હશે, તમે એ પતાવો ને, નકર હાલો બધાય પોલીસ સ્ટેશને, જેનો વાંક હશે ને એને જેલમાં નાખવામાં આવશે. હું તો પહેલી વાત કહી દઉં. અને આ કેસ તમે કર્યો ને તો બહુ લાંબુ હાલશે ને બહુ વધારે તમારે આમાં તકલીફ પડી જાય હો. ખાવાનાય નહીં રહે. હું તમને એટલી વાત કરું, એના કરતાં ઘર ઘરના સમજી જાઓ, આ બધું ન ઓલું લાગે.
ઈ જ કહું બેન, તું છે ને સમજી જા બેન, સમજી જા. તારો વાંક નત, કોઈનો વાંક નત. સંદીપ, તું કંઈ બોલમાં, આપણે કોઈને કંઈ નથી બોલવું. બ એક તમે ગોરબોઠો વાળી નાખો કે બ થઈ ગયું ભૂલ એકબીજાને, બ હવે માફ કરી દઈએ સાહેબ, બરાબર ને સાહેબ? મારે નથી ભૂલવું, મને આ બધાયને બસ મારે ન્યાય જોઈએ કે મને આવી રીતે બધાય કેમ કરે સાહેબ. બ એને કયો બધાય પોલીસ સ્ટેશન આવે, મારે એક જ વાત બસ, મારે બીજું કંઈ નહીં. મારી યારે કોઈ છે નહીં, મારો કોઈ સાથ દે નહીં, હું તમને એમ કહી દઉં હો સાહેબ, મારું કોઈ માનીએ નહીં. કેવી બોલે છે જો તો ખરી, કેવી બોલે છે. હું જ્યારે હમણાં બોલીશ, તું મારા વિશે કંઈ બોલ એટલે તને હરખીની ના લઉં તો જો. તે તો મને હાવ હેરાન કરી દીધી, હેરાન બહુ કરી દીધી તે તો મને હાવ બહુ, આમ કરે ને તેમ કરે ને તે મારા ઉપર શું કર્યું એ તો જો. એ પોલીસવાળાને કહું ને બાજુ બાજુવાળાને બોલાવું, બધાને ખબર છે. અને ઓલા બેસવા આવ્યા હતા ને એને તો પહેલાં બોલાવવા જાઉં કે હાલો તો આવી રીતે થયું છે, તો ખબર પડે ને બધાયને.
હું ભાભી, તમે શું કહેવા માગો છો? એટલે અમે બધા આવીને તમારું ઘર બગાડીએ એમ તમે કહેવા માગો છો ને? હે, અમે શું તમારું ઘર બગાડ્યું એ તો તમે અમને કહો, અમે તમને શું કહી દીધું છે?
સાહેબ, મારાથી એક ઝાપટ લાગી ગઈ એમાં તો એ કેવું કરે છે, તમે એ તો કયો.
કા સોનલને કેવું રાખો તમે? સંદીપભાઈ નથી રાખતા સોનલનું? કેવી દવાખાને તેડીને લઈ ગયા? એક વાત કહું સાહેબ, દવાખાને તેડીને લઈ ગયા કઈ રીતે લઈ ગયા એ તમે જરીક ભાભીને પૂછો તો ખબર પડે કે કઈ રીતે લઈ ગયા ને શું થયું તું ને શું છે પ્રોસેસ, એ બધું પૂછો સાહેબ તમે એને. બીજું કંઈ નથી કહેવા માંગતી, તમે એટલું પૂછો ખાલી એને.
હા કયો ભાભી, સોનલ બોલી ને, કયો તમે કઈ રીતે લઈ ગયા હતા, શું છે હું નહીં, બોલો તમે. કેવા હાટું હું તેડી લઈ ગયો તો દવાખાને અને તમારું નથી રાખતા ભાઈ? હે, ત્યાં હતા તોય તમારા ભાઈ નથી રાખતા? મારી સોનલ રિહામણે વહી ગઈ હતી, કેના લીધે વહી ગઈ હતી હવે મને ખબર પડી હો, એટલું યાદ રાખજો.
શું છે સોનલ, સંદીપ બંધ થાવ ને હવે. હું બોલ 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 ચાલુ કરો, હવે થઈ ગયું થઈ ગયું, વાત થઈ ગઈ પૂરી ને હવે સાહેબને કહી દો કે બ અમારે બધાની ભૂલ છે ને માફ કરી દો, બ બાય, બીજી કંઈ હવે આપણે લાઈફ સેટ કરવાની નથી. કારણ વગરના બોયલા બોલ થયા બોયલા બોલ થયા તમે બધાય.
હું છે બા, તમે તો બંધ જ રહ્યો, તમે તો કંઈ બોલતા જ નહીં, વચ્ચે તમે કંઈ બોલવામાં આવતા જ નહીં, કારણ વગરના તમે આટીમાં આવી જાઓ, તમે કંઈ બોલો જ માં. હવે શાંત થઈ જાઓ, બહુ સહન કર્યું, બહુ સહન કર્યું સોનલે. હું હવે સોનલનો જ સાથ દેવાની છું, એટલો તમે યાદ રાખી લેજો. મારી સોનલે જેટલું સહન કર્યું ને એટલું તમે કોઈ ન કરી શકો, એ મને દિલથી ઓલું છે. હવે હું સાહેબને કહું કે સાહેબ શું થયું હતું ને હું નહીં, એ તમે યાદ રાખો.
હું તારી વહુને થઈ ગયું વાતું કરતો રાયડું નાખતો, સાહેબ ઊભા તોય તું માહામું રાયડું રાખે, હારો લાગે? માહામું એમ તું રાયડું નાખે કંઈ સારું લાગે એ બધી વસ્તુ?
શાંત થઈ જા ને, હું રોગે રોગે બોલ બોલ કરે છે કારણ વગરની, તું બંધ થઈ જા ને, એ બધાને બોલવા દે.
હા હા, બાને બહુ ખટક છે, અમે બે બોલશું ને તો તો બહુ ખટકે. બાને તો હું જીરી વાલી નથી, બાને તો બસ મોટી વહુ જ વાલી છે. જે છે એ કયો ને, અમે તમને કીધું ઈ કયો સાહેબને, તો સાહેબને ખબર પડે ને. હું મને ખબર છે, મને તો કંઈ નથી ખબર, મારી ઉપર બધુંય ઢોરોતી લે બધાય, મને કંઈ ખબર છે નહીં કારણ વગરના.